તમે અમને ખુશી કરો બટા. અમારે તો હવે છેલ્લી જિંદગી છે બટા. તમે હાચવશો તોય આશીર્વાદ દેખો, નહીં હાચવો ને તોય દેવ. અમે તમને કડવું વેણ નહીં કહીએ, અમે માવતર છીએ બટા. માવતર કોઈને દીકરાને કડવું વેણ કે નહીં. દીકરાને વહુ માવતરને ગળે હોય બટા. માણસ ગૌઢું થાય ને એ બાળક બની જાય. જેમ તમારા બચ્ચાને તમે હાંસવો ને જેમ તમે એને રાખો એમ અમને હાંસવો તો અમે આશીર્વાદ દઈએ, આશીર્વાદ દઈએ ને તમને ફળે આશીર્વાદ. તમે સુખી થાઓ બટા. તમે માનો કે ન માનો, ગઢિયાના આશીર્વાદ આડા આવે આવે ને આવે.
જોયું, સાંભળ્યું? પણ તારા મગજમાં તો કઈ નહીં ઉતર્યું હોય ને?
નહીં, મને બધું જ ઉતરી ગયું છે.
મગજમાં ઉતરવું હોય ને તો બહુ સારી વાત છે. અને અત્યારે આપણે સુખી છે, બરાબર? કદાચ આ વડીલોના આશીર્વાદ ન લીધો હોય, તને શું ખબર? ખબર છે કાંઈ? યાદ રાખજે એક વસ્તુ બકા, આનું આજ વર્તન આપણો દીકરો કાલે આપણી હારે કરશે તો તને ગમશે નહીં ને? કોઈને ન ગમે. અને પુસ્તકોમાં લખ્યું પણ છે કે આપણા ચામડીના પગરખા બનાવીને કદાચ માતા પિતાને પહેરાવી દઈને તો આપણે એનું ઋણ તો ચૂકવી જ નહીં શકીએ, બરાબર? જેમ તને તારા દીકરા પર પ્રેમ છે, લાગણી છે, અને તું ઈચ્છે છો કે તારો દીકરો હંમેશા તારું કયું કરે, તારી બધી વાત માને અને ગટપણમાં તારી સેવા કરે, એમ બધાય માતા પિતાને થોડી થોડી આશા તો એના દીકરા પ્રત્યે હોય હોય ને હોય જ. અને દીકરાની એટલી ફરજ છે કે એના માતા પિતાનું ગઢપણ હાચવે. આ કબીર નાનો હતો, આપણી પાસે હતું નતું, ગમે એવી પરિસ્થિતિ હતી, આપણે કેમ એની બધી ઈચ્છા પૂરી કરી? એવી જ રીતે બાએ પણ મારા બાપાની અને મારા બાપાએ મારી બધી ઈચ્છા પૂરી કરી છે, અને તારા પપ્પાએ તારી હોતે બધી ઈચ્છા પૂરી કરી હશે, કરી ને? તો એણે એની ફરજ નિભાવી. તો અત્યારે આપણી ફરજ છે બકા કે આપણે એનું ગઢપણ પાળીએ. અને માંગ્યું હું એને? શીરો, ભજીયા, હું વધારે માંગી લીધું? તો પછી દેને વાલી. કબીરનો દોહો છે, માટી કહે કુંભાર છે તું ક્યું રોંદે મોય, એક દિન એસા આએગા મેં રોંદુંગી તોય. એક પછી એક બધાને કુદરત વારો દે જ છે. જેવું વાવશો એવું લણશો, જેવું દેશો એવું પામશો. હવે તારે નક્કી કરવાનું છે તારે શું કરવું છે. મારે જેટલું જ્ઞાન આપવાનું હતું મેં આપી દીધું.
બસ, સોરી.
ચોરી નહીં બટા, શીરો બનાવી ગયો ને.
ઓકે.
<laughs> બા ટોરી બોલા, બા ટોરી નહીં, સોરી.
અમને શું આવડે બટા?
<laughs> કાંઈ નહીં, શીરો બનાય અને ભજીયા બનાય.
અરે પૂરી બનાવીશ બસ, ફૂલ ભાણું બનાવી દો.
એમ ને? વાહ બા, તો પાર્ટી હો. <laughs>